પાઠ છ, મનોવિકૃતિઓ. નૈતિક મૂલ્યોનું ધોરણ નીચું હોય તેવું વર્તન અસાધારણ છે, આ વ્યાખ્યા કોણે આપી છે? જેસી કોલમેન. આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા દર્શાવવામાં આવે છે? WHO અને એપીએ. ડીએસએમ પાંચનું વર્ગીકરણ કયા વર્ષે પ્રકાશિત થયું? ઈસવીસન બે હજાર તેરમાં. કઈ મનોવિકૃતિ વારસાગત જોવા મળે છે? છિન્ન મનોવિકૃતિ. મસ્તિષ્ક વિકાસ સાથે સંબંધિત મનોવિકૃતિ કઈ છે? અલ્ઝાઇમર. હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? ચેતન મન અને અચેતન મન. કયું ઉપતંત્ર સુખના સિદ્ધાંતને અનુસરે છે? નિમ્ન અહમ. અજ્ઞાત કે અભાનપણે અહમને ટકાવી રાખવાની પ્રયુક્તિને શું કહે છે? બચાવ પ્રયુક્તિ. કઈ મનોવિકૃતિમાં બાળક તેને કહેવામાં આવેલા વાક્યોનું પુનઃ ઉચ્ચારણ અવારનવાર કરે છે? ઓટિઝમ. લાંબા સમયથી બેરોજગાર વ્યક્તિમાં શેનું પ્રમાણ વધુ જોવા મળે છે? હતાશા. મનોવિશ્લેષણાત્મક પ્રતિમાન કયા મનોવૈજ્ઞાનિકની વિચારધારા પર આધારિત છે? સિગમન્ડ ફ્રોઇડ. કયા મનોવૈજ્ઞાનિકે વાર્તનિક પ્રતિમાન દર્શાવેલ છે? જે બી વોટસન. કઈ ચિંતાને મુક્ત રીતે તરતી ચિંતા તરીકે ઓળખવામાં આવે છે? સામાન્યકૃત વિકૃત ચિંતા. રેલવે, ટ્રેન, એરોપ્લેન વગેરેના ભયનો સમાવેશ કયા પ્રકારના ભયમાં થાય છે? પરિસ્થિતિજન્ય વિકૃત ભય. કૂતરા, સાપ, જીવજંતુ વગેરેના ભયનો સમાવેશ કયા ભયમાં થાય છે? પ્રાણીઓ સાથે સંકળાયેલ ભય. વારંવાર હાથ ધોવા ધોવા કરવાના આવતા વિચારો કઈ વિકૃતિ ગણાય? અનિવાર્ય ક્રિયા દબાણ વિકૃતિ. સામાજિક ભયને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? સામાજિક ભયને સામાજિક ચિંતાની વિકૃતિના નામથી ઓળખવામાં આવે છે. ઓસીડીનું પૂરું નામ જણાવો. ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર, અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણ. કયા પ્રકારની મનોવિકૃતિમાં દર્દીમાં ખિન્નતા અને વિષાદ એમ બંને આવેગોની હાજરી જોવા મળે છે? દ્વિધ્રુવીય મનોવિકૃતિમાં દર્દીમાં ખિન્નતા અને વિષાદ એમ બંને આવેગોની હાજરી જોવા મળે છે. એડીએચડીની વિકૃતિનું પૂરું નામ જણાવો. એડીએચડીની વિકૃતિનું પૂરું નામ ધ્યાન ન્યૂનતા અને અતિપ્રવૃત્તિશીલતાની વિકૃતિ, એટલે કે attention deficit hyper active disorder. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે માનસિક રોગોના વર્ગીકરણ સાથે સંકળાયેલી સંસ્થાઓના નામ જણાવો. WHO વિશ્વ આરોગ્ય સંસ્થા, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને એપીએ અમેરિકન સાયક્રેટિક એસોસિએશન. વર્તનવાદના પ્રણેતા કોણ હતા? જ્હોન બી વોટસન. સ્કિનરે કઈ સંકલ્પના દ્વારા સમાયોજિત અને કુસમાયોજિત વર્તનને સમજવાનો પ્રયત્ન કર્યો છે? સ્કિનરે પ્રબલન અને ઉદ્દીપક વિભેદનની સંકલ્પના દ્વારા સમાયોજિત અને કુસમાયોજિત વર્તનને સમજવાનો પ્રયત્ન કરેલો છે. ઓટિઝમને નૈદાનિક પરિભાષામાં શું કહે છે? A S D, autism spectrum disorder. Normal એટલે શું? નોર્મલ એટલે સર્વસ્વીકૃત ધોરણોની આદર્શ સ્થિતિ.
નિમ્ન અહમમાં કઈ બે મૂળવૃત્તિઓ રહેલી છે? જીવનની મૂળવૃત્તિ અને મૃત્યુની મૂળવૃત્તિ. ફ્રોઈડે કયા ત્રણ પ્રકારની ચિંતા દર્શાવી છે? વાસ્તવિક ચિંતા, મનોવિક્ષિપ્ત ચિંતા અને નૈતિક ચિંતા. ચિંતા સંબંધી વિકૃતિઓ જણાવો. સામાન્યકૃત વિકૃત ચિંતા, વિકૃત ભય, અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણ. રીઅપટેક પ્રક્રિયા એટલે શું? સામાન્ય રીતે એક ચેતાકોષમાંથી ચેતાપ્રવાહ તે જ ચેતાકોષમાં પાછો ફરે તેને રીઅપટેક પ્રક્રિયા કહે છે. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.